નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 12/7/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના છૂટાછવાયા વિસ્તારો, દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુર, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળશે અને ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો ધ્રાંગધ્રાના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના કોઈક વિસ્તારો, આ ઉપરાંત પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, દિયોદર, આ ઉપરાંત રોડા, સિદ્ધપુર, રાધનપુર, પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ અને આણંદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ઝાલોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, આ ઉપરાંત ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વડોદરા, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ આહવા, સાપુતારા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 36 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 42 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 36, તો નલિયાના વિસ્તારોમાં 39 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 38, ગાંધીધામના વિસ્તારોમાં 37 અને રાપરના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 33 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 33 કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં 38 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં 26, પોરબંદરના વિસ્તારોમાં 33, તો જૂનાગઢના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 31, ઉનાના વિસ્તારોમાં 29, તો મહુવાના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 23, ભાવનગરના વિસ્તારોમાં 14, અમરેલીના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 22, જસદણના વિસ્તારોમાં 21, તો બોટાદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 22, ચોટીલાના વિસ્તારોમાં 23, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 28, કુડાના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 23, તો મહેસાણાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 14, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં પણ 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં 15, ગોધરાના વિસ્તારોમાં 16, તો દાહોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 16, તો ખંભાતના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં 16, રાજપીપળાના વિસ્તારોમાં 18, તો ભરૂચના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 20, આહવાના વિસ્તારોમાં 19 અને વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી 16 તારીખથી ગુજરાતમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીજા રાઉન્ડમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો 16 તારીખે બપોરના સમયે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં ગાંધીધામ, ભડલી, માંડવીના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયાના વિસ્તારો, પાટિયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, શિશલી, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કુતિયાણાના વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ અને વેરાવળના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વિસાવદર, ધારી, કુંડલા અને બગસરાના વિસ્તારો, અમરેલી, બાબરા, ગોંડલ અને જસદણના વિસ્તારો, ગઢડા, બોટાદ, બરવાળા, બાનગઢ અને રાણપુરના વિસ્તારો, તો ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી આજુબાજુના વિસ્તારો, મોરબી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ 16 તારીખે બપોરના સમયે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, દિયોદર, પાટસણ, સિદ્ધપુર અને પાટણના વિસ્તારો, રોડા, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો ઉપરાંત અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, તો આ બાજુ ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, તો ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર અને ખંભાતના વિસ્તારો, આ ઉપરાંત વડોદરા, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, તો બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 16 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 19, ભડલીના વિસ્તારોમાં 14, માંડવીના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 19, રાપરના વિસ્તારોમાં 9, તો ખાવડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં 16, પોરબંદરના વિસ્તારોમાં 25, જૂનાગઢના વિસ્તારોમાં 15, તો વેરાવળના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં 19, મહુવાના વિસ્તારોમાં 14, દરિયાકાંઠાના અલંગના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 13, બોટાદના વિસ્તારોમાં 11, તો રાજકોટના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ચોટીલાના વિસ્તારોમાં 12, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 12, મોરબીના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ ઉપરાંત કુડાના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ખેડ બ્રહ્માના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 5, વડોદરાના વિસ્તારોમાં 11, તો ખંભાતના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આહવાના વિસ્તારોમાં ખાસ કરીને 9 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 17 તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માત્ર ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કદાચ, કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બાબરા અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારો, કુડા, ધ્રાંગધ્રા, હળવદ, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, પાલનપુર, પાટસણ, દિયોદર આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, અમદાવાદ, વિરમગામ, દસાડાના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોરના વિસ્તારો ઉપરાંત આણંદ, તારાપુર, બોરસદ, વડોદરા અને ખંભાતના વિસ્તારો, કરજણ, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી અને વલસાડના વિસ્તારો, બીલીમોરા, સાપુતારા અને વાંસદાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 17 તારીખે સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 23, રાપરના વિસ્તારોમાં 18, તો ગાંધીધામના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 26, ભડલીના વિસ્તારોમાં 24, તો નલિયાના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 20, સલાયાના વિસ્તારોમાં 23, દેવભૂમિ દ્વારકામાં 29, તો ભાણવડના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 26 કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો વેરાવળના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, તો અલંગના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં 13, અમરેલીના વિસ્તારોમાં 21, ગોંડલના વિસ્તારોમાં 16, તો જસદણના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 6, રાજકોટના વિસ્તારોમાં 12, ચોટીલાના વિસ્તારોમાં 10, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 15 અને કુડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, તો લુણાવાડાના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં 5, ગોધરાના વિસ્તારોમાં 4, નડિયાદના વિસ્તારોમાં 4, તો ધોળકાના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 9, વડોદરાના વિસ્તારોમાં 4, બોડેલીના વિસ્તારોમાં 2 કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 14, આહવાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.